નમસ્કાર ગુજરાત, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના કપાસના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ઓનલાઈન ખેડૂત હેલ્પ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમને મોટી
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ બોટાદ 1152થી 1493 રૂપિયા, રાજકોટ 1160થી 1480 રૂપિયા, અમરેલી 1000થી 1439 રૂપિયા.
જસદણ આજના કપાસના ભાવ 20 કિલો દીઠ 1100 રૂપિયાથી 1425 રૂપિયા, જામનગર 1000થી 1515 રૂપિયા, જેતપુર 1061થી 1511 રૂપિયા, ભાવનગર 1235થી 1455 રૂપિયા, મોરબી 1200થી 1490 રૂપિયા, હળવદ 1101થી 1558 રૂપિયા, સાવરકુંડલા 1351થી 1451, વાંકાનેર 1000થી 1470, વિજાપુર 1040થી 1475 રૂપિયા, બાબરા 1135થી 1451 રૂપિયા, દિયોદર 1310થી 1490 રૂપિયા, ધ્રોલ 1250થી 1500 રૂપિયા, તળાજા 1035થી 1411 રૂપિયા, જામ જોધપુર 1110થી 1480 રૂપિયા, જુનાગઢ 1110થી 1350 રૂપિયા. આ હતા આજના કપાસના ભાવ. જય માતાજી, જય દ્વારકાધીશ.